નંદ બાબાએ પરમાત્મા આવ્યા એટલે જાત કર્મ સંસ્કાર કર્યા. આપણા ઘરે બાળક આવે એટલે આપણા જીવનમાં સોળ સંસ્કારો હોય. નામ પાડી એને નામકરણ સંસ્કાર કહેવાય, જનોય આપે એને યજ્ઞોપવિત સંસ્કાર કહેવાય, આપણે બધા લગ્ન કરીએ એને યોજક સંસ્કાર કહેવાય. તો પરમાત્મા પધાર્યા ત્યારે નંદ બાબાએ જાત કર્મ સંસ્કાર કર્યા, સ્વસ્તિ પુણ્યાવાચનની વિધિ કરી અને ત્રીજી વસ્તુ નાંદી શ્રાદ્ધ કર્યું. જો આ બધું આપણા ઘરે બાળકો આવે ને ત્યારે કરવું જોઈએ. એમાં આપણે ક્ષત્રિય હોય, મહેર હોય, આહિર હોય, આ બધાએ તો આ ફરજિયાત કરવાનું છે. બાળકનો જન્મ થાય એટલે શાસ્ત્ર એવું કહે કે પુણ્યા વાચનની વિધિ કરવી. સ્વસ્તિ પુણ્યા વાચન છઠ્ઠીના દિવસે કરવામાં આવે. ખબર નહીં બહેનો કરતી હોય કે ન કરતી હોય. છઠ્ઠીના દિવસે તમે સ્વસ્તિ પુણ્યાવાચનની વિધિ કરશો એટલે વિધાતા જે લેખ લખવા માટે આવે એમાં પાંચ વસ્તુ ઉમેરાય. પાંચ વસ્તુના આશીર્વાદ ભગવાનથી એ બાળકને મળે. પેલો આશીર્વાદ મળે છે પુણ્યનો, કે જે બાળક અમારા ઘરે આવ્યું છે એ પુણ્યવાન બને, પુણ્યના કામ કરનારો થાય. જો પુણ્ય સારું હશે તો જ તમારા ભાગ્ય સારા હોય. ચોવીસ કલાક કોઈ માણસ પાપ કરતો હોય છતાં પણ એ માણસ સુખી હોય, કેમ કે એના પુણ્ય સારા હોય. બીજો આશીર્વાદ મળે છે કલ્યાણનો, કે અમારી ઘરે જે બાળક આવેલું છે પરમાત્મા તમે એનું કલ્યાણ કરજો. કલ્યાણ કોને કહેવાય? જીવનમાં ન વિચાર્યું હોય એવું સુખ મળે એને કહેવાય કલ્યાણ. કોઈ દિવસ વિચાર્યું ન હોય કે મારી આંગણે આવો પ્રસંગ થશે અને એવું સુખ મળે ત્યારે માનવાનું કે પરમાત્માએ આપણા ઉપર કલ્યાણ કર્યું. ત્રીજો આશીર્વાદ બાળકને મળે કે એના જીવનમાં હંમેશા રિદ્ધિ અને સિદ્ધિનો વાસ રહે. ચોથો આશીર્વાદ મળે કે બાળકનું જીવન હંમેશા નિરોગી રહે, તંદુરસ્ત રહે અને આયુષ્યવાન બને. અને પાંચમા આશીર્વાદમાં એને લક્ષ્મીની પ્રાપ્તિ થાય. તો છઠ્ઠીના દિવસે આ વિધિ કરવી જોઈએ. નંદબાબાએ આ બધી વિધિ કરી અને પછી નંદબાબાએ નાંદી શ્રાદ્ધ કર્યું. નાંદી શ્રાદ્ધનો અર્થ થાય કે તમારા ઘરે પુત્ર આવ્યો હોય તો તમારા પિતૃઓની કૃપા હોય, એટલે તમારે પિતૃના ઋણમાંથી આપણે મુક્ત થવું જોઈએ, પિતૃઓનો ઉપકાર માનવો જોઈએ, ત્યારે જ આપણા ઘરે પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. તો નંદ બાબાએ નાંદી શ્રાદ્ધ કર્યું. રાજા દશરથે પણ આ કરેલું.